માતાજી, તમને ભાઈ.
જી માતાજી, ખાસ કરીને જે ગોપાલ ઇટાલીયાએ જે દેવી દેવતાઓ વિશે જે બોલ્યો છે, શું કહો?
મારું કહેવાનું એવું છે કે કોઈના ધર્મ વિશે, આપણે હિન્દુ ધર્મ સત્ય સનાતન ધર્મ અને શક્તિ અને શિવનો ધર્મ છે. આદિ અનાદિથી સનાતન ધર્મ ચાલ્યો આવે છે અને સનાતન ધર્મની અંદર તમામ સાધુ સંતો કિન્નરો જોડાયેલા છે અને સર્વ ધર્મ પ્રેમી એની અંદર જોડાયેલા છે. આ વિશે ન બોલવું જોઈએ.
આજે પોતે મત માગવા માટે જે મંદિરોમાં જાય છે, તમે વાત કરી છે વિડીયોમાં, મંદિરોમાં જઈને મતની ભીખ માગે છે.
જો દેવી દેવતા સિવાય તો કોઈનો ઉદ્ધાર છે જ નહીં. માણસને જ્યારે કષ્ટ પડે ત્યારે માતાજી અને દેવી દેવતાનો સહારો લેવો પડે છે. તો એક દિના સમય ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે આ કથાઓ, આ તુલસી માતાજી, આ બધું ઢોંગ છે. આ સત્યનારાયણની કથા આદિ અનાદિથી આવેલી આવે છે, ધર્મ વિશે બોલે છે. તો આજે પોતે મંદિરની અંદર જઈ અને ભગવાન પાસે જીતવાની માગણી કરે છે. અને જીતવા હારવાનો ડર કોને હોય કે જેને એવા કર્મ કર્યા હોય એને. અને રાજયોગ્ય તો એક એના લલાટમાં લખેલો હોય છે. જે જીતે, જે રાજયોગ હોય એ જીતવાના છે.
ખાસ કરીને
સમયગાળાની વાત કરીએ તો આ જ સમયે આ પ્રકારનું નિવેદન આપવાની કેમ ફરજ પડી? વિડીયો તો એમનો ઘણો જૂનો છે.
આ સમયે નિવેદન આપવાની ફરજ એ પડી કે અમે જે બિલખાની અંદર, વિસાવદરની અંદર અને ભેસાણની અંદર, અમારે બિલખાની અંદર આદિ અનાદિથી કિન્નર અખાડો આવેલો છે. અમારા વડવાઓ અહીંથી યુગોથી રહી રહી અને અખાડાની અંદર રહીને એનું ભજન કરીને ગયેલા છે. તો આ જે દુનિયાદારીને જેને હિજડા છક્કા પાવૈયા કહી ગોપાલ ઇટાલિયાએ એવું આવેદન આપ્યું છે, તો એના માટે મારો એ વિરોધ છે કે જે આ દુનિયાદારી આની રગની અંદર અમારે એનું અન્ન ભરેલું છે, એની અમારું ભરણ પોષણ કર્યું છે, અને જો અમારા દીકરાઓને, અમારા જ પ્રજાઓને જો હિજડા છક્કા અને પાવૈયા કહી અને સંબોધે તો હું માં છું, માને આક્રમણ તો આવવાનું જ છે.
ખાસ કરીને હાલ અત્યારે જે મતદારો છે, મત અત્યારે જે ચૂંટણી છે, ચૂંટણીનો માહોલ છે, આ જ સમયે આ વસ્તુ આવી છે, તો એને માટે આપ શું કહો છો અને આનો કેવી અસર પડશે?
જો રાજકારણની વાત, રાજકારણની અંદર આ ધર્મની વાત છે. ધર્મની અંદર મારું કેવું એમ થાય છે કે બે પાડોશી ઝઘડા કરે તો માણસની જાત 12 મહિના 13 મહિના મગજની અંદર રાખે છે. તો ગોપાલ ઇટાલિયા આ શબ્દ ધર્મ વિશે બોલ્યા કે હજી પાછું કહું છું કે અમે તો કિન્નર છીએ, અમને તો ખૂબ આનંદ આવે છે, ખૂબ આનંદ આવે છે. કિન્નરો તો આદિ અનાદિથી, ગાંધર્વ કિન્નરો ચારણો, આ સૃષ્ટિનું સર્જન થયું ને ત્યારથી કિન્નરો છે. અને કિન્નરો શું છે એ જાણવા માટે તો તમારે કિન્નરો પાસે આવી અને બેસવું પડે, ત્યાં તમને ખબર પડે કિન્નરો શું છે. આ અભદ્રવાણી, હિજડાઓ, છક્કાઓ, પાવૈયાઓ આવું કહી અને અમારા યજમાનોને આવું કહે છે અને કહે છે કે દીકરીઓ જે ભજન સત્સંગમાં નાચતી હોય એને નાચવા વાળી કહે છે. તો નવલા નોરતાની અંદર આપણા ભારતની અંદર તમામ દીકરીઓમાં જોગણીઓનો અવતાર લઈ અને ગરબા રમે છે, તો શું એને તમે ડિસ્કો કહેશો? હાલો કયો, એને તમે ડિસ્કો કહેવામાં આવે? ના, આ ધર્મની અંદર ગોપાલ ઇટાલિયાને મારે એટલું જ કહેવું છે કે જે કાર્ય કરવાનું હોય તમે પોતપોતાનું કરો. તમે કહો છો કે સાધુ સંતો કથાઓ કરે, બ્રાહ્મણો કથાઓ કરે, બધા કરી અને એના રોટલા શેકે છે, તો તમે શું કરો છો? તમે આ રોટલા જ શેકો છો ને, તમે તમારા રોટલા શેકો છો, તમે તમારા રોટલા શેકો ને ભાઈ, અમે તમને ક્યાં કહીએ છીએ? બાકી ધર્મ વિશે આપણા હિન્દુ ધર્મની અંદર કોઈને કાંઈ કોઈને ઠેસ પહોંચાડવાનો હક છે નહીં.
પણ ખાસ કરીને જ્યારે ચૂંટણીનો સમય છે ત્યારે જ આ નિવેદનો શા માટે?
ચૂંટણીનો સમય છે નિવેદનો માટે, એ માટે નિવેદનો હું આપું છું કે એ જ્યારે બોલ્યા છે, હાલો જ્યાં બોલ્યા, પણ અત્યારે મારું કહેવાનો ભાવાર્થ એ થાય છે કે મારા બિલખાની અંદર, મારા વિસાવદરની અંદર, મારા ભેસાણની અંદર જે યજમાનોએ અમને આદિ અનાદિથી કિન્નરોને આદિ અનાદિથી અમને નભાવ્યા છે, અમને અન્નદાન આપ્યું છે, અમને દાન આપ્યું છે, તો આ એ શબ્દ એને લાગુ પડે છે કે આ હિજડાઓ છક્કા પાવૈયા કે છે, તો આવ્યા તો અમારા મલકની અંદર ને.
તો આનો વિરોધ તમે કઈ રીતે કરશો હાલ અત્યારે?
જો મારો કહેવાનો એ અર્થ થાય છે કે આ ગોપાલ ઇટાલિયા છક્કા હિજડા પાવૈયા કહી અને છક્કા હિજડા પાવૈયા શું કોઈ અમે કોઈ માનવ નથી, ઇન્સાન નથી? અમે તમારામાંથી જ છીએ, અમે તમારામાંથી જ છીએ. પણ તો અમે છક્કા પાવૈયા હિજડા, અમે અમારી રીતે માતાજીના ભજન કરીએ છીએ, માતાજીના ગુણગાન ગાઈએ છીએ, મા બહુચર માના ભક્તો કહેવાય છે. આદિ અનાદિથી અખાડા ચાલે આવે છે. પણ ગોપાલ ઇટાલિયાને એવું કહું છું કે આ જે દુનિયાદારીને હિજડાઓ છક્કાઓ પાવૈયા કે છે અને જે કાંઈ સભાની અંદર તાલિયું પાડે, કથાની અંદર તાલિયું પાડે, એને છક્કા પાવૈયાને હિજડા કહેવામાં આવે છે. તો તમારી સભાઓમાં તાલિયું પડે છે, તમારી સભાઓમાં હા તાલિયુના ગડગડાટ થાય છે, તો શું તમામ તમામ તમે એને હિજડાઓ કહો છો?
તો તમે તમારા સેવકગણને શું મેસેજ આપશો?
હું મારા સેવકગણને બિલખા, ભેસાણ, વિસાવદર, જુનાગઢ જિલ્લાના તમામ સેવકગણને, મારા અન્નદાતાઓને, મારા દાતાઓને એટલું જ કહું છું કે અમે તો હિજડા છીએ જ, અને હિજડા છીએ તો અમે તો ભગવાનને કહીએ છીએ લાખ પાર કે અમે હિજડા છીએ. અને હિજડામાં તો તાકાત હોય છે કે આશીર્વાદ આપે છે, કિન્નરોના આશીર્વાદ લેવા દુનિયાદારી આવે છે, રોજ ઉઠી અને માતાજીના આશીર્વાદ લેવા આવે છે. તો હું તો એટલું જ કહું છું કે જે નિર્ણય લેવો હોય તમારે લેવાનો છે, તમે કોઈ હિજડા નથી. જો હું માં છું તો માના દરદથી કહું છું કે મારા દીકરાઓને કોઈ હિજડા કે પાવૈયા કે ચકા કે આ હું ચલાવી લઈશ નહીં.
આગામી દિવસોમાં તમારું
સ્ટેપ કઈ રીતનો છે હવે?
હવે આગળ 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 જોયું જાય છે. આજ તો હું એક કિન્નર બોલી છું, કાલ મારી પાછળ મારાથી જાજા કિન્નરો બોલશે, એક નહીં, એવા તો લાખો કિન્નરો બોલશે. હા, એ મને પાછો પૂરો ભરોસો છે. અમારા કિન્નરો સમાજની અંદર એટલું જૂથ છે, અમારું કિન્નર સમાજ એટલો એક ગોઠવણીની અંદર છે કે અમારા સમાજની અંદર એક કિન્નરને કાંઈ પણ દુઃખ દર્દ થાય તો સર્વ કિન્નર આવીને ઊભા રહી જાય છે.
મતદારોને અપીલ કરશો તમે મત માટે?
મતદારો માટે તો અપીલ એવી કરું છું કે જો રાણીએ રાણો નીપજે, દાસીએ રાણો ન હોય, પણ જે નિર્ણય લેવાનો છે એ આપણે લેવાનો છે. આપણે જોઈ જાણી આપણે મતદાન, જો દાતા કેને કહેવાય, આ બળતરા એની જ બોલે છે કે અમને જે દાતાઓ અમને દાન કરે છે એને છક્કા પાવૈયા હિજડા બોલે છે, એટલે મારે આ વિરોધ કરવો પડ્યો છે. બાકી મને કોઈ વિરોધ કાંઈ છે નહીં, પણ મારા યજમાનોને છક્કા પાવૈયા કહીને બોલાવ્યા એટલે આ વિરોધ ગોપાલ ઇટાલિયા સામે કર્યો છે.
હજી આપનું નામ?
મારું નામ આનંદ ગણાત્રા છે.
આનંદભાઈ, હાલ જે માતાજીનું જે અપમાન કરવામાં આવ્યું છે, જે ગોપાલ ઇટાલીયા શબ્દો બોલી અને અપમાન કરતા હોય છે, ત્યારે તમારું શું કેવું, તમને કેવો રોષ છે?
મને એક આ આસ્થાનું કેન્દ્ર છે અમારું સનાતન ધર્મનું, બરોબર છે. તો ન્યાય જ્યાં હોય ત્યાં એ એવી રીતના બોલે કે માતાજી આમ, કિન્નર આમ, સાધુ આમ, એ બધા એ બદલ માટે છે ને અમને થોડુંક ઓલું થાય છે કે માતાજી સનાતન ધર્મ વિશે એને બોલાતું જ નથી. એને અત્યારે મતની હિસાબે આવું બધું બોલે છે કે તમે આવા ઈજડા છો ને આ છો ને આ અમારું આસ્થાનું કેન્દ્ર છે, આ અમારી માતાજી છે, એનાથી અમારાથી સહન નહીં થાય.
તો તમે
કોઈ સનાતન ધર્મ વિશે બોલશે ને તો અમે બધા એના સાથે છીએ. સનાતન ધર્મ વિશે કોઈ પણ બોલશે તો અમે એના વિરુદ્ધમાં જ હશું.